સોનુભાઈ, લો દાદાના આગમનનો પ્રસાદ લો.
હા જોનીભાઈ, ઓહો, મોદક લાયા છો તમે તો યાર.
હા, મોદક
હા જોન્ટીભાઈ, બહુ જોરદાર છે યાર.
ચાલો જોરદાર.
એટલે પ્રસાદ કોને ત્યાંથી કરાયો તમે?
સોનુભાઈ, આપણા નડિયાદની famous one of the best Vrindavan dairy.
તો જોનીભાઈ, એક કામ કરીએ ને, દાદાના દસ દિવસનો પ્રસાદ છે અને અન્નકૂટનો છે, તો અમને જ ઓર્ડર આપી દઈએ ને આપણે.
હા હા હા, ઓર્ડર આપી દો, વન ઓફ the બેસ્ટ છે.
હેડો ને, મસ્ત આઈટમ છે.
હા મિત્રો, જો વાત દાદાના આગમનની આવે અને એમના પ્રસાદની આવે કે પછી એમના અન્નકૂટની આવે, સૌથી પહેલું નામ આપણને શું યાદ આવે? વૃંદાવન ડેરી નડિયાદ. તો આ વખતે પણ આપણે જાણી લઈએ કે મોદકમાં, લાડુમાં અને સ્વીટમાં આપણને કેટલા પ્રકારની મીઠાઈઓ અહીં મળી રહેવાની છે. કેમ છો વિપુલભાઈ?
કેમ છો જોન્ટીભાઈ?
મજામાં?
મજા મજામાં.
આપણે આ વખતે ગણપતિ દાદાના પ્રસાદ માટે અને અન્નકૂટ માટે કેટલી વેરાયટીઓ છે અને એમાં શું શું નવું રહેવાનું છે?
જોન્ટીભાઈ, વાત કરું ને તો અંકુટની તો અને પ્રસાદની, એમાં અવનવી વેરાયટી છે.
હા
જેમ મોદકની વેરાયટી ગણું ને તો પચીસથી વધુ મોદકની વેરાયટી છે, ત્રીસથી વધુ લાડુની વેરાયટી છે અને પાંત્રીસથી વધુ તો ડિઝાઇનર સ્વીટની વેરાયટી છે.
હમ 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 અલા વિપુલભાઈ, તમે તો મને પૂનમની યાદ દેવડાવી દીધી યાર. હા, શું છે?
અરે કેમ નહીં,
ચોકલેટ બોલ, નવી વેરાયટી. તો વિપુલભાઈ, આ વખતે આપણે સ્વીટમાં અહીંયા નવી નવી વેરાયટી શું રહેવાની અને કેટલા પ્રકારની વેરાયટી રહેવાની છે?
સ્વીટની વડે મેં તમને વાત કરી, મોદક લાડુ તો છે જ, સાથે સાથે આપણે પેડાની અવનવી વેરાયટી, સાથે barfi, designer sweets, dry fruit sweets અને વધારે નંગ થાય એવી પ્રસાદીની વેરાયટી પણ ખરી.
હા, બીજી એક સારી વસ્તુ બતાવું તમને. જો મોદકની અંદર અઢીસો ગ્રામ વાળું માંગશો તોય મળશે અને અગિયાર કિલો વાળું મોદક અને લાડુ માંગશો ને તો બી એમાં ડિઝાઇનર ક્વોલિટી મળી જશે. વિપુલભાઈ, આ નાના પેકિંગ શા માટે?
જોન્ટીભાઈ, આ સ્પેશિયલ પેકિંગ અંકુટ માટેના છે. સો ગ્રામ અને અઢીસો ગ્રામ હાઇજેનિક પેકિંગ છે અંકુટ માટેના સ્પેશિયલ.
હમ હમ એટલે કોઈને ડાયરેક્ટ ભાઈ છપ્પન જોઈએ, પંચોતેર જોઈએ તો આમાં અન્નકૂટ માટે મળી જાય.
અંકુટ દર એ પણ છે જ. ને સાથે સાથે હવે તમને મેં વાત કરી ને છપ્પન ભોગની ટ્રે, એટલે દાદાને ધરાવવા માટે છપ્પન ભોગની ટ્રે, જેમાં બધા લાડુ, મોદક અને ડ્રાયફ્રૂટ સ્વીટ્સ બધી પણ અંદર આવી જાય.
હમ હમ ભાઈ જોઈ લો, થાળ બી તૈયાર મળી જશે. બીજી સારી વાત મિત્રો કે વૃંદાવન ડેરીની ચોવીસ પ્લસ ફ્રેન્ચાઇઝી આવેલી છે. આ દરેક વસ્તુ જેટલી મેં તમને બતાવી એ દરેક ફ્રેન્ચાઇઝીમાં તમને અવેલેબલમાં મળી જશે. તો મિત્રો, તમારે પણ ગણપતિ દાદાના તહેવારમાં સરસ મજાનો પ્રસાદ કરવો હોય કે પછી અન્નકૂટ કરવું હોય કે પછી છપ્પન ભોગનો થાળ ધરાવવો હોય, દરેક વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જવાની છે, વૃંદાવન ડેરી નડિયાદ. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર બી મેં સ્ક્રીન પર આપેલા છે.